9:45 વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમારે કરવાનો છે ધાબા ઉપર કલર, વ્હાઈટ કલર કરવો છે. હું ને મમ્મી બે ધાબુ ધોઈ આવ્યા છે, મમ્મી ધાબે છે. હવે હું કલર લેવા જાઉં છું. ચેષ્ટાબેન અહીંયા વેકેશનની મોજ લઈ રહ્યા છે. ચોકલેટ ચેષ્ટાબેન ટ્રાય કરે છે, પણ ચોકલેટ તૂટતી નથી.
બહુ કઠણ કાકર છે.
તો કાતર બાતર ગોતી આવ્યા છે અને કેવી અંદરથી ચોકલેટ નીકળે છે જોઈએ આપણે. કેવી ચોકલેટ છે ચેષ્ટા અંદર?
અંદરથી ચોકલેટ આવી નીકળી છે.
હાલો ચેષ્ટાબેન, હાલો હું ધાબા ઉપર આપણે કલર કરવો છે ને, તો હું કલર લેવા જાઉં છું. હવે કલર લેવા ગઈ હતી, કલર લઈને વહી આવીશું. 10 લીટરની કલરની ડોલ લાવીશું ને એક રોલો લાવીશું. હવે આપણે ટેરેસ પર જઈ અને ધોઈ જ નાખ્યું છે, હુકાઈ ગયું હશે, કોરું થઈ ગયું હશે. હા, માટલું લઈ આવ્યા છે પણ બહુ ટાઢું પાણી નથી થતું. જય શ્રી કૃષ્ણ મમ્મી. અહીંયા મમ્મી ધાબેથી ધાબુ કોરું કરીને આવી ગયા છે. હું કલર લેવા ગઈ હતી કે મમ્મીએ ધાબુ કોરું કરી નાખ્યું છે.
કોરું થઈ ગયું ધાબુ અને હવે હાલ કલર મારી દઈ.
હા, હવે આપણે ધાબે જઈએ છીએ.
હા, તું મારી દે, પછી હું રાંધું ને તું કલર માર.
કલર. હા. આપણે હવે કલર ખોલી લીધો છે અને રોલર ખોલી લીધો છે, તો આપણે કલર કરવાનું સ્ટાર્ટિંગ કરી દઈશું. આ ખૂણેથી સ્ટાર્ટિંગ કરશું. અહીંયા આટલો કલર થઈ ગયો છે, મસ્ત વ્હાઈટ વ્હાઈટ ધાબુ થઈ ગયું છે. આટલો કલર છે, આટલો બાકી છે. ને અહીંયા આપણે આ જે ફૂલ છોડ હતા બધા પાળી ઉપર ને બધે મૂકી દીધા છે, એટલે અહીંયા કલર થઈ જાય સરસ. હવે આ ખૂણેથી સ્ટાર્ટિંગ કરીએ આપણે પાછો કલર.
અહીંયા કલર કરતા કરતા ઠેબુ લાગી ગયું, નળ ભાંગી ગયો, પાણી રેલમ ચેલમ થઈ ગયું. જો આગળ પાણી જાય તો કલરમાં જાય. નીચે એક નળ પડ્યો તો ફટાફટ નળ બદલાવીને વ્યવસ્થિત કરી નાખ્યું અને હવે આપણે આ કલર કરવા મળીએ. કલર કમ્પ્લીટ થઈ ગયો છે, મસ્ત વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. અહીંયા ટાંકાને કલર કરી નાખ્યો છે. સાંજે નાહવું હોય તો ઠંડુ ઠંડુ પાણી આવે. અમે દર વર્ષે કલર કરીએ, દર વર્ષે ટાંકાને કલર કરી જ નાખીએ. ચાલો હવે આપણે નીચે જઈએ, નીચે રસોઈ તૈયાર હશે, જમી લઈએ. જો રસોઈ બની ગઈ છે અને જમવા બેસી ગયા છે.
અને અમારે શ્રેષ્ઠાબેન રિસાણા છે.
આજે બનાવ્યું છે આખા પરવરનું શાક છે, કેરીનો સંભારો છે, રોટલી છે, છાશ ને અથાણા ને આજે કાઢ્યા છે કેવડા ને.
કેરીનો સંભારો છે. હાલ મારી દીકરી, હાલ. હાલ જી. હા.
હાલો બધા જમવા.
જો જમવા બેસી ગયા છે.
એ નથી.
7:45 થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે. અહીંયા મમ્મીએ રોટલા બનાવી નાખ્યા છે અને અહીંયા મમ્મી ને પપ્પા બે બેઠા છે. મમ્મી ભજન સાંભળે છે.
ભજન આવે, દૂધ આવ્યું નથી, દૂધ આવે પછી જમી.
દૂધવાળા ભાઈની વાટે છીએ, બસ જમવા બેસી જાય.
હા, જમવા બેસી જાય.
હા, ચેષ્ટા બેન તો
ક્યાં બારી ગઈ, ક્યાં ગઈ? અહીંયા હતી ને આગળ.
હા ત્યાં કાંટો મારવા બહાર ગઈ છે. હા, અને મિત તો આજ બાપુજીને એક્ઝિબિશનમાં ગયો છે, તો આજ સવારથી જાવું હતું પણ કાંઈ મેળ ન આવ્યો એટલે બપોર પછી ગયો છે.
નકર એને પણ કાંઈ મેળ ન આવ્યો. હા, આવી તો શું કરીએ?
હા, આંબા તલાવડી પટેલ સમાજની વાડી છે, ત્યાં એક્ઝિબિશન છે, તેમાં ભાઈનો ને એનો સ્ટોલ છે પરી પેપ્સીનો, ત્યાં મીતુ ગયો છે. ચેષ્ટુ આવી ગઈ.
હા, આવી જો. હા, રમીને આવી. હા હા હા, મારો જીથરો આવ્યો, મારો જીથરો આવ્યો.
હા, આવી ગયા છે બેન.
હા, બપોરે તો રિહાણી હતી, રિહાણી હતી મારી દીકરી, બહુ બોલી તો અમારા બાપુજીને ઘેરે જાવ છે ને, અમે રહ્યા જઈએ.
સારું, હવે દૂધવાળા ભાઈની વાટ છે, દૂધ આવી જાય એટલે એમ જમી લેવી. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલ દૂધ નથી આવ્યું તારે હવે તો.
Bye bye.